નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આરોગ્ય શાખા છોટાઉદેપુર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવાની સૂચના તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શનથી કવાંટ તાલુકાના મોટી દેવવ્રત હાઇસ્કૂલ ખાતે ટીબી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી દેવત હાઇસ્કૂલ ખાતે ટીબી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરોગ્ય શાખા છોટાઉદેપુર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવાની સૂચના તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શનથી ટીબી જનજાગૃતિ અભિયાન અંતર્ગત સરકારી માધ્યમિક શાળા દેવત ખાતે ટીયુ કવાંટથી અરવિંદભાઈ રાઠવા એસટીએસ તથા પરેશભાઈ એસટીએલએસ સાથેની ટીમ દ્વારા સમુદાયમાં ટીબી રોગ વિશે જાગૃતતા આવે તે માટે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ટીબી એક ગંભીર બીમારી છે, પરંતુ નક્કી કરવામાં આવેલ સમયગાળાની નિયમિત રીતે સારવાર લેવાથી તે મટી શકે છે અને ગુજરાત આરોગ્ય વિભાગના સરકારી દવાખાનામાં તેની તપાસ અને સારવાર જેવી સેવા વિનામૂલ્યે ઉપલબ્ધ છે. તપાસ વિનામૂલ્યે મળે જ છે. તે ઉપરાંત દર્દી સારવાર દરમિયાન સારો પૌષ્ટિક આહાર લઈ શકે તે માટે સરકાર દ્વારા સારવાર શરૂ થયા પછી સારવાર પૂર્ણ ન થાય ત્યાં સુધી દર્દીના બેંક એકાઉન્ટમાં દર મહિને એક હજાર રૂપિયાની રાશિ પણ જમા કરાવવામાં આવે છે, જેવી સેવાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. જનજાગૃતિના ભાગરૂપે યોજાયેલ સેમિનારમાં તાલુકા ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ, તાલુકા ટીબી સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એમપીએચડબલ્યુ સંજયભાઈ આરોગ્ય સહિતના આરોગ્ય કર્મચારીઓ તેમજ સરકારી માધ્યમિક શાળા દેવત પ્રિન્સિપાલ વિજયભાઈ રાઠવા, સરકારી માધ્યમિક શાળા ખાતે સહિતના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.